પીએમ મોદીના આગમનના પગલે શહેરમાં તડામાર તૈયારીઓ થઈ રહી છે. અમદાવાદ એરપોર્ટ પર પોલીસનો કાફલો તૈનાત. શહેરના માર્ગો પર વિવિધ બેનર્સ લગાવાયા છે. એરપોર્ટથી લઈને ગાંધીનગર સુધીના માર્ગો પર બેનર્સ છે. સવારે દસ વાગીને વીસ મિનિટે અમદાવાદ એરપોર્ટ પર આવશે અને પીએમ મોદી દસ વાગીને પિસ્તાલીસ મિનિટ પર આવશે. જીસીએમએમએફના કાર્યક્રમમાં હાજરી આપશે, જ્યારે બપોરે બાર કલાકે હેલિકોપ્ટરથી મહેસાણા જવા રવાના થશે. બાર વાગીને પિસ્તાલીસ મિનિટે તરભના વાળીનાથ મંદિરમાં તેઓ આવતીકાલે દર્શન કરવાના છે, જ્યારે એક કલાકે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરશે. બપોરે બે વાગીને પિસ્તાલીસ મિનિટે અમદાવાદથી સુરત જવા રવાના થશે.
ગુજરાતની મુલાકાતે આવશે તે પહેલા જ તમામ રસ્તા ઉપર, રોડ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ પીએમ મોદીની મુલાકાતને લઈને ગ્રાન્ડ રિહર્સલ્સ પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે. પીએમ મોદી અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે, તેને લઈને અમદાવાદ એરપોર્ટથી સ્ટેડિયમ સુધીના માર્ગો અને ગાંધીનગરના માર્ગો સુધી ગ્રાન્ડ રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યું છે. સીધા જ દ્રશ્ય હાલ જોવા મળી રહ્યા છે. લોખંડી બંદોબસ્ત સાથે પોલીસનું રિહર્સલ્સ અહીંયા જોવા છે તે મળી રહ્યું છે. પીએમ મોદી અમદાવાદ એરપોર્ટથી સીધા જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જીસીએમએમએફના કાર્યક્રમમાં હાજરી આપવાના છે, જે બાદ બાર કલાકે હેલિકોપ્ટર મારફતે મહેસાણા તરફ જવા રવાના થવાના છે અને બાર પિસ્તાલીસે વાળીનાથ મંદિરના દર્શન કરશે, જે બાદ એક વાગે વિકાસના અલગ અલગ કાર્યક્રમોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. બપોરે બે અને પિસ્તાલીસ કલાકે વટવા અમદાવાદ એરપોર્ટ પહોંચી સુરત જવા માટે રવાના થશે. સુરતમાં પણ નવસારીમાં કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, સાથે જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાંજે કાકરાપાર ઓટોમેટિક પાવર પ્રોજેક્ટની મુલાકાત લેશે અને જે બાદ પીએમ મોદી સાંજે અમદાવાદ એરપોર્ટથી અથવા તો સુરત એરપોર્ટથી વારાણસી જવા માટે રવાના થશે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત પ્રવાસ પીએમ મોદીનો ખૂબ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.